kargil vijay દિવસ નિમિત્તે યુવા ભાજપા દ્વારા મશાલ રેલી યોજાઈ. ભારતે 26 જુલાઈ 1999ના રોજ કારગિલ યુદ્ધમાં વિજય મેળવ્યો હતો, જેને 25 વર્ષ પૂર્ણ થતાં કરજણ તાલુકા ભાજપા યુવા મોરચા દ્વારા kargil vijay દિવસ નિમિત્તે કરજણ તાલુકાના કણભા ગામે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી સાથે સાથે યુદ્ધમાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. ભારત દેશની એકતા અને અખંડિતતાના સંકલ્પ સાથે ગામમાં મશાલ રેલી યોજાઈ હતી. મોટી સંખ્યામાં યુવાનો, ગ્રામજનો અને હોદ્દેદારો રેલીમાં ઉપસ્થિત રહ્યા હતા.
કરજણ તાલુકા યુવા મોરચા દ્વારા આજરોજ ગામ કણભા ખાતે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા સાથે એકતા અને અખંડિતતાના સંકલ્પના ભાગરૂપે આજરોજ રેલી યોજવામાં આવી હતી. 26 જુલાઈ જે કારગિલ યુદ્ધ થયું હતું એના 25 વર્ષ પૂર્ણ થાય છે, એ નિમિત્તે આજરોજ કરજણ તાલુકા યુવા મોરચા દ્વારા રેલી યોજાઈ હતી કણભા ગામ ખાતે, જેમાં ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા, સાથે યુવા કાર્યકર્તા, યુવા હોદ્દેદારો ઉપસ્થિત હતા અને શાંતિપૂર્ણ શિસ્તબદ્ધ રેલી યોજી હતી. એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.